હેલો મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત પોઈન્ટમાં. આજના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે 3 લાખની લોન, એ પણ વગર વ્યાજે. જી હા મિત્રો, ખેડૂત કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18 વર્ષથી લઈને 75 વર્ષ સુધીની હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ 1થી લઈને 5 વર્ષ સુધીની હોઈ શકે છે. જેથી જે ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તે ખેડૂતો આ યોજનામાં ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. જેમાં ઓનલાઈન અરજી માટે તમે બેંકોની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો, બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરો, ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે ઓફલાઈન એપ્લિકેશન માટે તમારે તમારી નજીકની બેંકમાં જવાનું રહેશે. ફોર્મ સબમિટ કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી, ડ્રાઇવિંગ લાઇસન્સ, પાસપોર્ટ અને ફોટા અને 7/12/8ની નકલ લઈ જવાની રહેશે. મંડળીમાં અથવા બેંકમાં ખાતું ખોલાવ્યા બાદ તમને આ રકમ દર વર્ષે મળતી જશે અને દર વર્ષે ગ્રેજ્યુએટ થતી જશે. ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને હજુ એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ એટલે રોકડ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે. જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. એની વચ્ચે રાજ્ય સરકારે પાક ધિરાણ લોન મુદ્દે ખેડૂતોને એક રાહત આપી છે. ખેડૂતોને વ્યાજ ન ભરવું પડે તે માટે સરકારે 4% વ્યાજની સહાય છૂટી કરી છે. ખેડૂતો હવે બેંકો અને સહકારી મંડળીઓમાં પાક ધિરાણ લોન મેળવી શકે છે, જેથી રાજ્યના ખેડૂતોને પડતી મુશ્કેલીઓનો અંત આવશે. મહત્વનું એ છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી ખેડૂતોને કુલ 7% પાક ધિરાણની સહાય અપાતી હોય છે, જેમાંથી 3% કેન્દ્ર સરકાર ભોગવે છે અને 4% રાજ્ય સરકાર આપે છે. આમ મિત્રો, ખેડૂતોને 3 લાખ સુધીની લોન વગર વ્યાજે મળે છે અને જો સાથે સાથે ઓટો રિન્યૂ સિસ્ટમ થઈ જાય તો ખેડૂતોનું ટેન્શન ઓછું થઈ જાય અને ખેડૂતો પરથી ભાર ઓછો થઈ જાય. આગળ વાત કરીએ તો ખેડૂતો માટે હજી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોનું 70% દેવું થશે માફ. જી હા મિત્રો, ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંક કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીન હરાજી હવેથી કરવામાં આવશે નહીં. 2024-25માં વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અને આર્થિક મુશ્કેલીમાં આવેલ ખેડૂતોની 70% સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકવાના કારણે ખેડૂતોની મૂળ રકમના પાંચ પાંચ ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા છે. આવા ખેડૂતોના પણ પૈસા 70% માફ કરવામાં આવશે. આગળ વાત કરીએ એક સૌથી મોટા સમાચારની. પેટ્રોલ થશે 25 રૂપિયા સુધી સસ્તું. 75 રૂપિયા પેટ્રોલ, 65 રૂપિયા ડીઝલ અને 500 રૂપિયા ગેસ સિલિન્ડર. રાજકીય પક્ષોએ કરી મોટી મોટી જાહેરાતો, જાણીએ વિગતવાર. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતા પહેલા જ કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરીને લોકોને મોંઘવારીમાંથી થોડીક રાહત આપી હતી. લાંબી રાહ જોયા બાદ તેલના ભાવમાં 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ચિંતા કરશો નહીં, શક્ય છે કે તમે પેટ્રોલ અને ડીઝલ 75 રૂપિયા પ્રતિ લીટરના દરે મળવાનું શરૂ થઈ શકે. ચૂંટણી પહેલા રાજકીય પક્ષો દ્વારા આંખ આડા કાન કરવાના વચનો અને જાહેરાતોનો યુગ ચાલુ છે, તો કેટલાક મફત વીજળી અને કેટલાક પાણી આપવાની વાત કરી રહ્યા છે. પરંતુ તામિલનાડુના મુખ્યમંત્રીએ કે સ્ટેલિને મતદારોને કંઈક અલગ જ વચનો આપ્યા હતા. 75 રૂપિયા પેટ્રોલ અને 65 રૂપિયા ડીઝલ. ડીએમકે પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. પાર્ટીનું ઘોષણાપત્ર બહાર પડતા એમ કે સ્ટાલિને કહ્યું કે જો તેમની પાર્ટી ચૂંટણી જીતશે તો તામિલનાડુમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ એવા સ્તર સુધી ઘટી જશે જેની કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. ડીએમકે પોતાના મેનિફેસ્ટોમાં પેટ્રોલના ભાવમાં 75 રૂપિયા અને ડીઝલના ભાવમાં 65 રૂપિયા સુધીનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. પાર્ટીએ વચન આપ્યું છે કે જો તે ચૂંટણી જીતશે તો તામિલનાડુમાં પેટ્રોલની કિંમતમાં 25 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે. અને હા મિત્રો, પેટ્રોલ જ નહીં પરંતુ ગેસ સિલિન્ડર પણ થશે સસ્તું. ડીએમકે માત્ર પેટ્રોલ અને ડીઝલ જ નહીં પરંતુ ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. ચૂંટણી વચન મુજબ તામિલનાડુમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર ઉપલબ્ધ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે તાજેતરમાં જ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર કેન્દ્ર સરકારે ગેસ સિલિન્ડરની કિંમતમાં 100 રૂપિયા સુધીનો ઘટાડો કર્યો હતો. ગેસ સિલિન્ડર ઉપરાંત દેશની મહિલાઓને દર મહિને હજાર હજાર રૂપિયાનું વચન પણ આપવામાં આવ્યું હતું. આગળ વાત કરીએ તો ચૂંટણી પહેલા મળશે ત્રણ મોટી ભેટ. ચૂંટણી પહેલા કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી ભેટની જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા 3 પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા આ પેકેજ બધા ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. જેની અંદર ભારત આટા 27.50 પૈસા, ભારત રાઈસ 29 રૂપિયે તેમજ ભારત દાળ 60 રૂપિયા પ્રતિ કિલોગ્રામે ખરીદી શકાશે. તમારી નજીક જ્યાં પણ કરિયાણાની દુકાને છે અથવા તો મોટા મોલો છે, ત્યાં થોડા દિવસની અંદર આ ત્રણેય પેકેજ ઉપલબ્ધ કરવામાં આવશે, જેના કારણે ચૂંટણી પહેલાં જ આ પેકેજ ખરીદી શકો છો. આ નિર્ણય દેશના ગરીબો અને મધ્યમ વર્ગો માટે ખૂબ જ સારો અને મહત્વનો નિર્ણય. આગળ વાત કરીએ તો આધાર કાર્ડમાં થશે ફ્રીમાં સુધારા વધારા. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 માર્ચ 2024 હતી, જેને યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 જૂન 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંગ અથવા મોબાઈલ નંબર અપડેટ અને મેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 જૂન 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. આગળ વાત કરીએ તો આયુષ્માન કાર્ડમાં ડબલ સહાય. જી હા મિત્રો, સરકારે પોતાના બીજા કાર્યકાળના અંતિમ બજેટમાં આયુષ્માન યોજનાનો વ્યાપ વધારવાની જાહેરાત કરી છે. લોકસભામાં બજેટ રજૂ કરતા નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે, હવે આંગણવાડી કાર્યકરો, સહાયકો અને આશા વર્કરોને પણ આયુષ્માન યોજનામાં સામેલ કરવામાં આવે. તેઓને પણ આ મફત સારવાર સુવિધાનો લાભ મળશે. તમને જણાવી દઈએ કે આયુષ્માન યોજના હેઠળ પરિવારને દર વર્ષે 5 લાખ સુધીની મફત સારવારની સુવિધા આપવામાં આવે છે. જોકે હવે આયુષ્માન યોજના હેઠળ સરકારી અથવા ખાનગી હોસ્પિટલમાં વાર્ષિક 10 લાખ સુધીની મફત સારવાર મેળવી શકાશે. તો મિત્રો, આવા જ મહત્ત્વના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. ધન્યવાદ.